તો દર્શક મિત્રો, વિડીયોની અંદર તમારું બધાનું સ્વાગત છે. આદિવાસીનો શેર એટલે કે ચૈતર વસાવા આજે ખુશીના સમાચાર આપી રહ્યા છે તેમના સમાજને અને તેમના ચાહક મિત્રોને. જી હા મિત્રો, ચૈતર વસાવા આજે જેલની બહાર આવશે અને આજે થઈ 28 ઓગસ્ટ, જે પણ જેલની અંદર છે ચૈતર વસાવા, આજે જલ્દીથી તેમને એક ગુજરાતની સુપ્રીમ કોર્ટની અંદર બોલાવવામાં આવશે અને ત્યારબાદ મિત્રો ત્યાં તેમના જામીન રજૂ કરવામાં આવશે અને જેવી જ રીતે જામીન તેમના મંજૂર થઈ જશે એટલે 2થી 3 કલાકની અંદર ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડી દેવામાં આવશે, મુક્ત કરવામાં આવશે. અને મિત્રો, ત્યારબાદ જે આ ચૈતર વસાવાનો ક્રેઝ હશે, જે તેમની આ ભીડ છે, તે ખરેખર જોઈને ભાજપ સરકાર પણ બેભાન થઈ જશે કે ભાઈ, આ એક નેતો છે કે કોઈ બોલિવૂડ એક્ટર? કારણ કે મિત્રો, તેમનો આદિવાસી સમાજ અને તેના ચાહક મિત્રો હાલમાં બસ સ્વાગત કરવાની તૈયારીમાં છે કે ચૈતર વસાવા ક્યારે બહાર આવે અને આપણે તેમનું સ્વાગત કરીએ. અને મીડિયાવાળા સાથે સાથે ખૂબ જ આતુરતાથી રાહ જોઈ બેઠા છે. તમને શું લાગે છે, કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો.